નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયેલા છે દેવગઢ બારિયામાં અને હમણાં હું છું માનસરોવર દેવગઢ બારિયા, જે આશરે 100 વર્ષ જૂનું જ ગણવામાં આવે છે. અને ચાલો આપણે સિટીમાં જઈએ. મિત્રો, આ માનસરોવરનો ખૂબ જ સુંદર વ્યૂ છે અને આપણે હવે જવાના છીએ સિટીમાં, તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, હવે આપણે આવી ગયેલા છે ટાવર બાજુ, જે દેવગઢ બારિયાનું પ્લેસ અહીંયા ગણવામાં આવે છે. મારી પાછળ તમે જોઈ રહેલા છે એ મોટો ટાવર છે મિત્રો. તો આપણે આગળ વધીએ, એ ટાવરનો નજારો જોઈશું અને આશરે 100થી 150 વર્ષ જેવું ગણવામાં આવે છે અને હમણાં પણ હાલમાં ટંકોરો પડે છે. મિત્રો, અહીંયા સામેની તરફ તમને જોઈ રહેલું છે નાના નાની પાર્ક, જે મહારાજા માનસિંહ જે પુસ્તકાલય. અહીંયા ઘણા જ પ્રકારના લોકો આવે છે અને વાંચન ક્રિયામાં પણ ભાગ લેતા હોય છે. અને સામેની તરફ દેવગઢ બારિયાનું બસ સ્ટેન્ડ અહીંયા ઝૂમ કર્યું ત્યાં છે અને આ મોટું દેવગઢ બારિયાનું ટાવર છે મિત્રો. તો મિત્રો, આ છે ટાવરનો નજારો અને આજુબાજુમાં નાસ્તાની પ્રકારની દુકાનો પણ છે, જેવી કે કપડાં, નાસ્તો વગેરે પ્રકારની. અને સામેની તરફ તમને જોઈ રહેલું છે એ રસ્તો શુક્રવારી માર્કેટ તરફ જાય છે. તો ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, સામેની તરફ તમને જોઈ રહેલું છે કે દેવગઢ બારિયાનું શાક માર્કેટ જે ફેમસ છે અને એની પાછળ તમને દેવગઢ બારિયાનો ગાર્ડન એટલે કે બગીચો તમને જોવા મળી જાય છે મિત્રો. આ જુઓ મિત્રો, ખૂબ જ સુંદર નજારો છે મિત્રો. મિત્રો, આ છે સમડી સર્કલ, એટલે કે સમડી તમને જોઈ રહેલી છે અને અહીંયા રાષ્ટ્રધ્વજ કરવામાં આવે છે. આ એ જગ્યા છે મિત્રો. અને ખાસ કરીને મેં તમને બતાવું કે અહીંયા દેવગઢ બારિયાનો મેન ગેટ છે. આ જુઓ મિત્રો, ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. અને સામેવાળો રસ્તો તમારે નીકળી ગયેલો છે મિત્રો છોટાઉદેપુર પાવાગઢ તરફ. અને આ છે દેવગઢ બારિયા શુક્રવારી માર્કેટ તરફ જવાનો રસ્તો છે મિત્રો. મિત્રો, ફાઇનલી આપણે બસ સ્ટેશન દેવગઢ બારિયાના અમે પહોંચી ગયેલા છીએ. તો અહીંયા તમને બસો પણ જોવાઈ રહેલી છે અને આ જે છે એ દેવગઢ બારિયાનું બસ સ્ટેશન છે મિત્રો. તમારે મુસાફિર કરવા માટે આ બસ સ્ટેશને આવવું હોય તો અહીંયા નજારો તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સુંદર.
મિત્રો, આ છે એકબત્તી સ્ટેશન. અહીંયા આ જુઓ મિત્રો, ખૂબ જ સુંદર નજારો જોવાય છે અને સામેવાળો રસ્તો તમારે નીકળી જાય છે ધાનપુર તરફ. આ જે દેખાઈ રહેલું છે, જૂની જૂની બિલ્ડિંગો પણ છે મિત્રો અહીંયા. અને આ જે રસ્તો નીકળી ગયેલો છે એ પોલીસ સ્ટેશન તરફ જાય છે અને બસ સ્ટેશન તરફ જાય છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, આ છે દેવગઢ બારિયાની ડેરીવાળી ગળી અને અહીંયા આ તમને જોવાઈ રહેલું છે મિત્રો કે ફેમસ દેવગઢ બારિયાની ડેરી છે. અહીંયા ઉનાળાની સિઝનમાં ઠંડુ કરવા માટે ઘણા પ્રકારના લોકો આવતા હોય છે મિત્રો. તો ચાલો આપણે પણ ડેરીમાં અંદર જશું. મિત્રો, જો ડેરીની અંદર આપણે આવી ગયેલા છીએ. અહીંયા કોન બી ખાવાના છે, જો મજા આવવાની છે. આજે લાઇટ જતું રહેલું છે મિત્રો અહીંયા, એટલે થોડું અંધારા જેવું લાગે છે. મિત્રો, આ છે કપડાનું જે અહીંયા દુકાનો છે નાની મોટી એવી. તો આપણે આ ગલીમાં જે ગેટ છે એનાથી અંદર તરફ જવાનો રસ્તો છે મિત્રો. જોઈ શકો છો તમે, કંગન જેવી અનેક ચીજો પણ તમને મળી જશે. કે આ રસ્તો જે કોલેજ તરફ નીકળી જાય છે અને બીજી બાજુ કે અહીંયા બેંક તરફ, બેંક ઓફ બરોડા તરફ રસ્તો નીકળી જાય છે મિત્રો. મિત્રો, આ છે દેવગઢ બારિયાનો ભેદરવાજાવાળો રસ્તો છે. તમે જોઈ શકો છો મિત્રો, પહાડોની વચ્ચે આવેલું આ દેવગઢ બારિયા શહેર. અને આ જે રસ્તો સામેની તરફ જઈ રહેલો છે એ છોટાઉદેપુર પાવાગઢ તરફ જઈ રહેલો છે મિત્રો. મહેન્દ્રા ચોકડી પણ આગળ આવે છે મિત્રો. આ જુઓ મિત્રો ભેદરવાજા. તો અહીંયા જ આપણો બ્લોગ ખતમ કરશું મિત્રો. ફરી એક નવા બ્લોગ સાથે જલ્દી જ મળીશું. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો, શેર કરો. Thank you so much.